આવનારા ઈદ તથા જગન્નાથ રથયાત્રાના તહેવારને ધ્યાને રાખી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે ડીવાયએસપી ની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી 13 જૂન ગુરુવારના રોજ બપોરે 2 કલાકની મળતી માહિતી મુજબ સમગ્ર દેશમાં તારીખ 17 જૂન ના રોજ મુસ્લિમ બિરાદરો દ્વારા બકરા ઈદની ઉજવણી કરવામાં આવશે ત્યારબાદ જુલાઈ માસની 7 તારીખના રોજ સમગ્ર દેશમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે ત્યારે આવનાર તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોમી એખલાસ જળવાઈ રહે તે હેતુસર વલસાડના મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે ડીવાય એસપી એ કે વર્માની અધ્યક્ષતામાં વલસાડ સિટી પોલીસ મથક હદ વિસ્તાર તથા વલસાડ રૂરલ પોલીસ મથક હદ વિસ્તારના સામાજિક આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું આ બેઠકમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તહેવારોની ઉજવણીની ગાઈડલાઈન તથા કાયદાને ધ્યાને રાખી ટ્રાફિક તથા અસામાજિક પર પર અંકુશ જેવા મુદ્દાઓ ચર્ચા કરવામાં આવી હતી આ સિવાય સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ ખોટી પોસ્ટ મૂકવી નહીં જેથી કોઈ સમાજની લાગણી દુભાય તથા સામાજિક આગેવાનોના વિસ્તારમાં તથા તેમના આસપાસના વિસ્તારોમાં કોઈ અસામાજિક તત્વો કે પછી ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો હોય તેવા લોકો પર ખાસ ધ્યાન રાખવું અને પોલીસને પણ તે બાબતે માહિતગાર કરવા

એ અનુસંધાને શાંતિ સમિતિની એક પ્રાથમિક બેઠક રાખવામાં આવેલી હતી જેમાં હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને રાખવા બોલાવવામાં આવેલ હતા એ લોકોને કોઈ મુશ્કેલી ન નડે અને વ્યવસ્થા જળવાઈ રહે કોઈ પણ પ્રકારની હેરાનગતિ ન થાય અને કોઈપણ પ્રકારની અફવાથી દોરાય નહીં તાત્કાલિક પોલીસનો સંપર્ક કરીને અફવાનું ખંડન કરવું આ બધી ચર્ચાઓ કરવામાં આવેલી હતી અને આગામી રથત્ર અનુસંધાને પ્રજામાંથી એવી વાત આવી છે કે અલગ અલગ એજન્સીઓ પણ સાથે રાખવામાં આવે જેથી કોઈ પણ પ્રકારના મુશ્કેલી જે નડતી હોય થોડું ઉપર કોઈ વાયર લટકતા હોય કે ગંદકી હોય તો એ મુશ્કેલી નિવારી શકાય એથી તમામ એજન્સીને સાથે રાખીને આગામી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવશે એ બાબતે આ આજ રોજ ચર્ચા કરવામાં આવે છે